સુરતની ઉત્રાણ પોલીસે ઓટો રિક્ષામાં પેસેન્જર બેસાડી તેની નજર ચૂકવી તેની પાસે રહેલ રોકડા રૂપિયા કાઢી લઈ ચોરી કરતી ગેંગના ચાર ઇસમોને કુલે પાંચ લાખના મુદ્દામાલ સાથે પકડી પાડ્યા છે. ઉત્રાણ પોલીસે સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી બનાવના એન્ટ્રી તથા એક્ઝેક્ટ રૂટના પાંચસો જેટલા અલગ અલગ સીસીટીવી કેમેરા ચેક કરી બનાવમાં વપરાયેલ ઓટો રિક્ષાના અલગ અલગ કડી મેળવી હ્યુમન સોર્સના આધારે સર્વેલન્સની ટીમને બાતમી મળી હતી કે જાકીર શેખ તથા અન્ય ત્રણ ઇસમો રિક્ષામાં બેસેલ પેસેન્જરના રોકડા રૂપિયાની ચોરી કરતા ઇસમો ઓટો રિક્ષા લઈ મોટા વરાછા ગોપીનગામ રિંગ રોડ ઉપરથી મોટા વરાછા વીઆઈપી સર્કલ તરફ જનાર છે, જેને પકડી પાડી પૂછપરછ કરતા રાહદારીને રિક્ષામાં બેસાડી તેની નજર ચૂકવી તેની પાસે રહેલ રોકડા રૂપિયા કાઢી લઈ તેને અધવચ્ચે ઉતારી ચોરી કરી નાસી જતા હોવાની હકીકત જાણવા મળેલ. પોલીસે ઓટો રિક્ષામાં પેસેન્જર બેસાડી તેની નજર ચૂકવી તેને પાસે રહેલ રોકડા રૂપિયા કાઢી લઈ ચોરી કરતી ગેંગના ચાર ઇસમોને કુલે પાંચ લાખના મુદ્દામાલ સાથે પકડી પાડ્યા છે, જેમાંથી ત્રણ ઇસમો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ ભગવાનભાઈ પ્રેમજીભાઈ ઝારસણિયા, કે જે દુધાળા ગીર સૌરાષ્ટ્ર ખાતે રહે છે, પોતાની જમીન વેચી અને ટોકન રૂપે દસ લાખ રૂપિયા લઈ, રોકડા લઈ અને સુરત એમના ઘરે આવતા હતા, ત્યારે સરથાણા મોટા વરાછા સીમાડા નાકાથી રોડ ક્રોસ કરતી વખતે એક રિક્ષા મળેલ. રિક્ષામાં પેસેન્જર તરીકે એમને બેસાડી એક ડ્રાઈવર અને બીજા ત્રણ માણસોએ એમને થેલા સાથે બેસાડેલા અને ધક્કામુક્કીમાં નજર સેરવી અને સાડા સાત લાખ રૂપિયા એમાંથી રિક્ષામાં રિક્ષાના જે પેસેન્જરના રૂપમાં બેસાડી અને નજર ચૂકીને લઈ લીધેલા. આ ગુનો ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો, જે શરૂઆતથી જ અનડિટેક્ટ ગુનો હતો. રિક્ષા નંબર પણ નહોતો એમાં અને આરોપીની ઓળખ પણ નહોતી. ઉત્રાણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સર્વેલન્સના બધા માણસોએ ટેકનિકલ સર્વે અને હ્યુમન રિસોર્સના આધારે આ ગુનો ડિટેક્ટ કરી રોકડા રૂપિયા ત્રણ લાખ નેવ્યાસી હજાર સો રૂપિયા રિકવર કર્યા છે અને આ કામે ચાર આરોપી પકડ્યા છે. આ ચારેય આરોપીના ઝાકીર ઉર્ફે જમાઈ બોબડા, નિઝામુદ્દીન શેખ, અશફાક ચાચુ બશીર શાહ, ઝાકીર ભૂખા સૈયદ હુસેન અને નઈમ ઉર્ફે ભૈયા નસીર શાહ. આ તમામ છે એ ડિંડોલી આવાસમાં રહે છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હાલમાં આ આરોપીઓ અત્યારે રિમાન્ડ ઉપર છે અને ઉત્રાણ પોલીસે આ અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરેલ છે. સારી કામગીરી કરેલી છે.
આ આરોપીઓ વિરુદ્ધ અગાઉ કયા કયા ગુનાઓ નોંધાયેલા છે?
આ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા આ જ પ્રકારના અલગ અલગ ગુનાઓ બધા ગોડાદરા, સલાબતપુરા, કટોદરા, પૂણા, ડિંડોલી, ઉત્રાણ પોલીસ સ્ટેશન, મકરપુરા, વડોદરા, વરાછા અને ડિંડોલી, આટલા પોલીસ સ્ટેશનોમાં અલગ અલગ ગુનાઓનો ગુનાહિત ઇતિહાસ એ લોકોનો છે.
આ લોકોની મેઇન એમો કઈ પ્રકારની?
આ લોકો જે ગુનો કરતી વખતે પેસેન્જર અને ડ્રાઈવર બધા એકબીજાના સાગરીતો હોય છે. પેસેન્જરના રૂપમાં જે વ્યક્તિ આવે એને વચ્ચે બેસાડવાનો, ધક્કામુક્કી કરવાની, થેલો પાછળ મુકાવડાવવાનો અને પછી પૈસા અંદરથી સેરવી અને એમને ભીડ થાય છે, રિક્ષામાં તમે નહીં સમાવો, તમે બીજી રિક્ષામાં જતા રહો, આવી વાત કરી અને પેસેન્જરને ઉતારી નજર ચૂકવી અને પૈસા લઈ લેતા હોય છે.
આ આરોપીઓ ચાર જ છે કે એ લોકો સાથે બીજા પણ કોઈ આમાં સંડોવાયેલા છે?
હાલ અત્યારે ચાર આરોપી પકડાયા છે, એ સિવાય તપાસ ચાલુ છે. રિમાન્ડ દરમિયાનમાં આગળ જાણવા મળશે.
Kanabhai Mer, Divyang news, Surat.